તાલુકાના કપડગંજ ગામે ગત રાત્રે ઘરમાં અચાનક બે યુવકો ઘૂસી આવતા એકલી સૂઈ રહેલી મા દીકરીએ ગભરાઈ જઈને બૂમાબૂમ કરતા ગામ લોકો ભેગા થઈ ગયા હતા અને એમનો વીડિયો બનાવી લીધો હતો, જે વાયરલ થતા અહીં ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ થયો છે. જાણો આખી હકીકત. સોનગઢ તાલુકાના કપડબંધ ગામે વિચિત્ર ઘટના સામે આવી છે, જ્યાં ગત રાત્રે ઘરમાં અચાનક બે યુવકો ઘૂસી આવતા એકલી સૂઈ રહેલી મા દીકરીએ ગભરાઈને બૂમાબૂમ કરતા ગામ લોકો ભેગા થયા હતા અને એમનો વીડિયો બનાવી લીધો હતો, જે વીડિયો વાયરલ થયો છે. પાછળથી પકડાયેલા યુવકોએ પોતે વનકર્મી હોવાની ઓળખ આપતા લોકોએ એમને જવા દીધા હતા અને બીજી વાર આવું ન કરવા જણાવ્યું હતું. પરંતુ ચોરી ઉપર સે સીના ચોરી જેવો અહીં ઘાટ થયો છે, જ્યાં વનકર્મીઓએ માફી માંગવાના બદલે પીડિતો પર કેસ કરી દીધા લોકો આક્રોશિત થયા છે. અહીં સવાલો એ ઊભા થાય છે કે વનકર્મી હતા તો રાત્રે ઘરમાં પરવાનગી વગર દાખલ કેમ થયા? આવી શું ઇમરજન્સી આવી કે સવાર સુધી રાહ ન જોવાઈ? ગામના સરપંચને કે કેમ ઘરમાં તપાસ કરવા જાણ ન કરાઈ? અને કોઈ તપાસ ન હતી તો કયા ઈરાદે ઘરમાં ઘૂસ્યા? વિડીયોમાં સંભળાય છે કે સાહેબનો ફોન આવ્યો, તો કયા સાહેબે ઘરમાં ઘૂસવા જણાવ્યું? આ કર્મચારીનો હોદ્દો શું, નામ શું, કઈ રેન્જમાં કામ કરે છે અને કયા આધારે પોલીસ ફરિયાદ કરાઈ? શું ભોળા ગરીબ આદિવાસીઓના ઘરમાં એકલી રહેતી મા દીકરીની ઇજ્જત ઇજ્જત નથી કે આમ ઘરમાં ઘૂસી ગયા? હવે આ લોકોને ન્યાય મળે છે કે વધુ એક આંદોલન થશે? જુઓ વધુ માહિતી આવતા અંકમાં. ભાવના પટેલ, તાપી.
આપનું નામ?
ચંદ્રિકા.
ચંદ્રિકાબેન, કયું ગામ?
કપડબંધ.
કપડબંધ. હવે શું ઘટના થયેલી? તમારા ઘરમાં કોણ ઘૂસી ગયેલું અને ક્યારે ઘૂસેલા?
એ લોકો 9 વાગે આવેલા.
રાતના?
અંદર રાતના ને ઘૂસી ગયા.
કેટલા જણા હતા?
બે જણા હતા.
અજાણ્યા લોકો?
અજાણ્યા લોકો હતા. એ લોકોને અમે નથી.
પછી તમે શું કર્યું?
પછી બોમ્બ મારી દીધી.
તમે અડ્ડાયા જોર જોરમાં?
અડ્ડાયા.
પછી કોણ ભેગું થયું?
પછી ગામવાળા આજુબાજુના બધા ભેગા થઈ ગયા.
પછી એને પકડ્યો તમે?
હા, પકડ્યો.
પછી એનો પુરાવો છે તમે પકડેલો એનો?
હા, પકડેલો પુરાવો છે, વીડિયો છે.
વીડિયો છે તમારી પાસે. પછી શું થયું? ગામ લોકોએ એને શું કહીને છોડ્યા?
એ લોકો પછી પેલા એમ કે અમે તો અમારું કામ કરવા આવ્યા, સ્ટાફ વાળા છે એમ. પછી એ લોકોએ
એના સ્ટાફ કયામાં, કઈ નોકરી કરતા હતા એ લોકો?
એ લોકો જંગલ ખાતાના એમ કે.
એમ કહેતા હતા કે જંગલ ખાતામાંથી આવ્યા છે.
કામ કરતા હતા. મેં કીધું તમારે વર્દીમાં આવવું જોઈતું હતું.
બરાબર, વર્દી વગર જ આવી ગયેલા.
હા, વર્દી વગર.
ઘરમાં તમારી સાથે બીજું કોણ હતું?
મારી છોકરી હતી, બે જ જણા હતા.
કેટલી મોટી છોકરી છે?
મોટી જુવાન છે.
જુવાન છોકરી છે. તો તમે ડરી ગયા?
હા, ડરી ગયા.
બરાબર. પછી ગામના લોકોએ પછી એ લોકોને જંગલ ખાતાનું નામ પછી છોડી દીધા?
પછી એ લોકો એમ કે ભૂલ થઈ ગઈ, અમારાથી ભૂલ થઈ ગઈ એમ માફી માંગતા હતા. પછી એમ કે કોઈ ને અમે કીધું આ લોકોને બધાને બોલાવો ને આપણે સમાધાન ત્યાં ગામમાં કરીએ એમ કરીને. તો બીજી વાર એવું નહીં થવું જોઈએ ને આવે તો વર્દીમાં આવવું જોઈએ એવી રીતના.
એ બીજી વાર આવું નહીં થવું જોઈએ એમ. હા, પછી શું થયું?
આવ્યા નહીં, પછી અહીંયા અરજી આપી ગયા.
આ પોલીસ સ્ટેશનમાં?
હા.
કોના વિરુદ્ધમાં?
અમારા વિરુદ્ધમાં આપી ગયા એમ.
ઉલટાનું તમારા વિરુદ્ધમાં જ આપી ગયા?
હા, અમારા વિરુદ્ધમાં આપી ગયા.
પછી આજે તમે શું કર્યું?
અમે બી આજે અરજી મૂકી.
હવે તમારી માંગ શું છે આમાં?
એમાં હવે નિર્ણય તો એ લોકો, અમે તો ચોર ચોર જ સમજતી હતી મેં તો. એ લોકોને મેં જાણતી નથી, ઓળખતી નથી. એ લોકો પાસે વર્દી નહીં, એ લોકો પાસે સરકારી ગાડી નહીં, કોઈ નહીં, તો અમે શું સમજીએ? ચોર જ સમજાય ને.
બરાબર. હવે તમે અહીંયા જો તમને ન્યાય નહીં મળ્યો તો તમે શું કરશો?
હવે એ લોકો શું જવાબ આપે પછી એના પરથી અમે પોલીસને.
બરાબર. હા, તમને અહીંયાથી ન્યાય નહીં મળ્યો, તમે ઉચ્ચ અધિકારીને ફરિયાદ કરશો આગળ?
હા, હા.
જી બેન, ધન્યવાદ.
PSI ગયા હે.
પોલીસ સાહેબ, અમે અહીંયા કપડવંજ આવેલા હતા અમારું કામ કરવા અને ગામ લોકો ફોરેસ્ટર કીધેલું. ફોરેસ્ટર આવે.
બોલાવો.
વાત કરો, વાત કરો, વાત અરે
વાત કર દે.
લે, વાત કર.
વાત કરો મારે.
મને આપો.
બોલો બોલો, પણ આ પીએસઆઈ છે, બોલો.
હા, પીએસઆઈ કઈ પણ વાત કરવા દે ને.
ઘરમાં કોણ આવેલું?
રાતના શું કરવા આવ્યો તે?
ક્યારે? ઉભા રહ્યો તો બોલા સાહેબ. હાલ સાંભળો, સાંભળો, બોલો.
તમારે શું કામ છે? હા, અહીંયા.
કોણ? હા છે, હાલો.
રાતના છે.
રાતના આવે તો વર્દીમાં આવો ને.
મને તો ફોન હું ચેક કરવા, મારું કામ શું છે?
હું કામ
તું છે ને, હજુ નાનલો છોકરો છે, નોકરી કરો બરાબર હાચવી.
પણ વાત સાંભળ, નોકરી જો મને એક વસ્તુ કે મને સાહેબનો ફોન આવ્યો.
એ સાહેબ ને ભાઈ નહીં, પણ
તમે કહેતા હતા કે અહીંયાથી ફોન આવતો છે, ચાલ તેનો નંબર કાઢો.
પણ એ
ભાઈથી કોણે કીધું એ તો કઈ અમને?
ચાલ એનો નંબર કાઢો.
એનો પહેલા નંબર આપો નહીં.
પણ ફોરેસ્ટર આવે છે એને આગળ
ફોરેસ્ટર ફોરેસ્ટર.
નહીં, નહીં, તું આજે છે ને તું એ લોકોને બોલાવો.
હા.
એ તો હું કેવા માંગુ છું.
ફોન કોણ કરે?
સાહેબ, તમે આવતા છે તો
કોઈ નહીં
આવે.
આવા દે, આવે હે.
આવા દે.
તમે આવો તો વર્દીમાં તો આવો ને, તમે એમ જ રંગ રાતના આવો. હા, તમે ઘરમાં ભરાવા હારું.
રાતના શું કરવા આવે તે જ કહી દો.
એ લોકો બૈરી પાસે આવે, કોઈ નહીં.
અહીંયા તમે રોજના જતા છે.
તમે બૈરા પાસે આવે, રાતના આવે એ માણસ બૈરા પાસે જ આવે.
કેમ નોકરી કરવા ન આવે?
હા.
તો તમારી વર્દી ક્યાં છે? તો યુનિફોર્મમાં આવો ને, રાતના આવે તો યુનિફોર્મમાં આવો એમ.
એવું ક્યાં નિયમ છે રાતના યુનિફોર્મમાં આવે?
તો તમને શું કામ આપે યુનિફોર્મ?
તો શું કરવા યુનિફોર્મ આપે?
હે? શું કામ આપતા છે? યુનિફોર્મ ક્યાં આપે? એમ જ મૂકી રાખવા હાર મૂકે.
કેલ બાજુ.
તું છે ને, તમે નાનલા છોકરા છે, તમે અમે.